અલીભાઈ, कैमरे से लेंस के सामने
वो आगे है किरण है। આજે બે જેટલા આરોપીઓ છે કે
છે તે પણ જે પોલીસ દ્વારા ઝડપી પાડ્યા છે અને હજુ પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજીસ, હ્યુમન સોર્સિસ.
આજે દેશભરમાં ગણેશ ચતુર્થીના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતના વડોદરા ખાતે ગણેશજીની પ્રતિમા લાવવામાં આવી રહી હતી. આ દરમિયાન કેટલાક શખ્સો દ્વારા ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકીને ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાના કારણે વડોદરામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને હિન્દુ સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી કે આ ઘટનામાં સંડોવાયેલા લોકો સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે. આ ઘટનાના પગલે વડોદરા ઝોન થ્રીની પોલીસ સાથે જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને હવે જે શખ્સોએ ગણેશજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંક્યા હતા તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારબાદ તેમનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો છે. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા ગણેશજીની પ્રતિમા ગઈકાલે સંસ્કારી નગરી વડોદરામાં શ્રીજીની મૂર્તિ આવી રહી હતી. આ દરમિયાન કેટલાક શખ્સો દ્વારા શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકીને ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયાસ કર્યો, માહોલમાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો. આ ઘટનાથી હિન્દુ સંગઠનોમાં, હિન્દુ સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. શ્રીજીની મૂર્તિ ઉપર આ પ્રકારની હરકત કરનાર આરોપીઓને જલ્દીમાં જલ્દી ઝડપી પાડવામાં આવે અને તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ લોકોમાં ઉઠી હતી ને તેના જ પગલે આ ઘટના બન્યા બાદ સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આ અંગે પોલીસે ફરિયાદ નોંધી હતી ને આ ઘટનામાં સંડોવાયેલા જે આરોપીઓ છે તેમની તપાસ શરૂ કરી હતી, જેમાં વડોદરા ઝોન થ્રીની એલસીબીની ટીમ સાથે જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ત્રણ જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઘટનામાં જે આરોપીઓ છે તેમના નામ સામે આવ્યા છે. સુફિયાન ઉર્ફે ગામા સલીમ મંસૂરી, શાહનવાઝ ઉર્ફે બડબડ મોહમ્મદ ઇરશાદ કુરેશી અને અન્ય એક સગીરને પોલીસે ઝડપી પાડ્યા હોવાની વિગતો સામે આવી છે. ને જે ઘટના સ્થળ ઉપર શ્રીજીની પ્રતિમા ઉપર ઈંડા ફેંકીને લાગ ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનું કામ આ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું, ત્યાં પોલીસે આ આરોપીઓની શાન ઠેકાણે લાવી હતી. હવે આ આરોપીઓ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે હાથ જોડીને માફી માંગતા જોવા મળ્યા છે. આ મામલાના સંદર્ભમાં મુસ્લિમ સમાજના આગેવાનોની પણ પ્રતિક્રિયા સામે આવી છે. મુસ્લિમ સમાજના આગેવાનોએ આ ઘટનાને વખોડી છે ને આ પ્રકારના કૃત્ય કરનાર લોકો સામે આકરી કાર્યવાહી થાય તે પ્રકારની માંગ પણ કરવામાં આવી છે. જેમાં વર્ષોથી ગુજરાતમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો એક સાથે રહે છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો છે તે શાંતિ ડહોળવાના પ્રયત્ન કરતા હોય છે અને આ જ પ્રકારનો પ્રયત્ન વડોદરામાં થયો છે. જોકે પોલીસે સમય સૂચકતા આખો જે ઘટનાક્રમ છે તેમાં સફળતા મેળવી છે. આ મામલે શું કહી રહ્યા છે મુસ્લિમ સમાજના આગેવાનો તે સાંભળી લો.
સખત કાર્યવાહી થવી જોઈએ.
શું કહેશો, જે રીતે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંક્યા હતા આ લોકો?
ખોટું છે, ખોટું છે, આ ખોટું છે.
ना ही ये चीज इस्लाम कहता है, ना ही ये चीज कुरान कहता है, ना ही ये चीज
કોઈ ચીજ નહીં અમારા
કોઈ
हदीस में है,
નહીં કે
कोई हमारा मजहब नहीं कहता।
सब में है ही नहीं ये चीजें।
हम इससे हम इससे हम इससे खुश नहीं है, हम इससे खुश नहीं है। किसी के धर्म में हाथ डालने का हमारा मजहब सिखाता नहीं है। લાગણી દુભાઈ અમારી, અમારી લાગણી દુભાઈ. આજે આખા પાણીગેટ રોડનું ટેન્શન વધી ગયું, ગરાકી તૂટી ગઈ, ગરાકી છે નથી. આ લોકોના પબ્લિક આવતી નથી અહીંયા. ના મદાર માર્કેટનું નામ ખોટું બદનામ થયું છે, સમજ્યા ને સાહેબ? કે અમે હવે સાહેબ કે અમે તમારે જે બને ને એના પર સખત કાર્યવાહી કરો. એમ ને અમે વડા પોલીસનો બી આભાર માનીએ છીએ, મીડિયાનો બી આભાર માનીએ છીએ અમે લોકો. હા,
કોઈની ધાર્મિક લાગણી ના દુભાવી.
લાગણી દુભાવી ના જોઈએ, કોઈની બી લાગણી ખબર નહીં. ને અહીંયા જે બી બીજા આવનારા પ્રસંગો છે એ શાંતિ સુરત થાય એ અમે માનીએ છીએ કે અમારે ભાઈચારા ભાઈચારા જ અમારું થાય, બધા ભાઈચારા અમારું કામ થાય અહીંયા. અમે એક એક ને એક જ છે બધા, અમે અલગ નથી કોઈ.
તો આવા કોઈ પણ તત્વો એમને સબક શીખવવો જોઈએ.
શીખવવો જોઈએ, શીખ
સબક શીખવાડવો જોઈએ ને એને કાયદેસરની
सबक જોઈએ ને
મારો ખૂબ મારો
કાર્યવાહી થવી જ જોઈએ.
કાયદેસરની કાર્યવાહી કરવી જ જોઈએ.
મારો એને ખૂબ મારો.
પોલીસ પ્રશાસન જિંદાબાદ, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન.
અનવરભાઈ નવાબ.
કલાકોના અંદરને જે આરોપીને પકડી લીધા એ પ્રશંસનીય કામગીરી છે અને અમે અમારા વિસ્તારના લોકો બી અમે આભાર માનીએ છીએ કે ભાઈ વાડી પોલીસના, સિટી પોલીસ અને જેટલા બી ઝોન છે અને શહેર પોલીસ કમિશનર, પોલીસ વડોદરા શહેર પોલીસ સૌનો અમે આભાર માનીએ છીએ કે ભાઈ જે ને એના જે આરોપી પકડાય એના પછી જે નિર્દોષોને પકડાતા જે દસથી પંદર લોકોને એમને છોડી મૂકવામાં આવે એ બી બહુ સારી વાત છે.
પણ આ લોકોને તો સજા થવી જોઈએ.
આ લોકો કાયદેસરની સજા થવી જોઈએ.
આ લોકોને બહુ સજા થવી જોઈએ કે ભાઈ જે કૃત્ય કર્યું છે અને જે ધાર્મિક લાગણી દુભાઈ છે એની અમે જોડે છે. જે આવી આગામી દિવસોમાં થવી ના જોઈએ. જે વર્ષોની મહેનત હતી અને બજારની ઇમેજ હતી, વિસ્તારની મહેનત, જે અમારા સ્થાનિક લોકો પોલીસ પોલીસ સ્ટાફના જોડે જે વર્ષોથી મહેનત કે કોઈ બી અનિચ્છનીય વર્ષોથી બનાવ બન્યો નથી, તેમ છતાં બની ગયો એ બહુ ખોટું છે.
શું નામ આપનું?
નૂરી છે.
જે રીતે આ જે જે થયું, મારા દિમાગમાં એવું કે આરોપી જે પકડાય ને એને પહેલાં સજા જ થવી જોઈએ.
થયું તમારા દિમાગમાં શું હતું?
એ લોકોને કાયદેસરની જે સજા થવી જોઈએ કાયદેસર થવી જોઈએ. કેમ કે અમારા પાણીગેટ વિસ્તારનું નામ ખરાબ થઈ ગયું છે. આજે ત્રીસ વર્ષથી કોઈ બબાલ થઈ નથી, આજે એ લોકોએ નામ ખરાબ કરી ગયા છે એટલે અમને બહુ એ થઈ ગયું. એટલે પોલીસ પોલીસ પ્રશાસને જે કર્યું છે કામગીરી, ચોવીસો કલાકમાં પકડી નાખ્યા, એ બહુ સારું કામ કર્યું છે.
પણ કોઈની ધર્મ રિસ્પેક્ટ કરવી જોઈએ ને.
ના કરવી જોઈએ ને, એ ધર્મની એ કરીને પછી એ લોકો કર્યું છે, ખોટું કર્યું છે આ લોકોએ.
હા હા,
તાજિયા છે કે ગણપતિ છે, કોઈને પણ આવું કામ કરવું ના જોઈએ. આ જે અંડા માર્યા છે એ તો ખોટા જ માર્યા છે આ લોકોએ. કોઈ પથ્થરબાજી પણ ના કરવી જોઈએ. અમે લોકો ખુદ ગણપતિ ગણપતિને લઈ જઈને અમે તો સોંપી દઈએ સિટીમાં જઈને. અહીંયા કંઈ બબાલ થાય તો પેલા સિટીમાં જ અમે આપી આવ્યા.
સખત સજા થવી જોઈએ આ લોકો.
સખત થવી જોઈએ કાયદેસરની, કાયદેસર જેટલા પણ છે એટલા પકડો, બધાને આરોપીને પકડીને નાખો. એના જે પણ મેન પણ છે, કોઈ પણ ધર્મ ના હોય, એવું નહીં કે આ ધર્મ, કોઈ પણ ધર્મ ના હોય, બધાને પકડીને નાખી દો.
એ કોઈ પણ ધર્મ ના હોય.
આખા જે મંડળ એમના જે જે પણ હોય, બીજા પણ હોય ને, એને પણ ગાલી દો. મેં તો કહું, મોહમ્મદ હુસેન દૂધવાલા.
શું નામ છે? અને એવી બધી રીલ્સ મૂકે છે કે પોતે ડોન હોય, ભાઈ બનવાના અભરખા હોય.
માફિયા ગેંગનું તો મને કે એટલો અંદાજો નથી, પણ જે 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 કંઈ પણ હું સાહેબ હું કહું છું, જે કંઈ પણ જે આ બનાવ બન્યો છે ખૂબ જ નિંદનીય છે.
હા, પણ અમે રીલ જોઈ છે, અમે બતાવી પણ.
અમે આ બનાવને સખત શબ્દોમાં વખોડીએ છીએ. પાણીગેટના સમગ્ર મુસ્લિમ સમાજ અને પાણીગેટના મુસ્લિમ વેપારીઓ અમે આ આની સખત નિંદા કરીએ છીએ. આવો બનાવ ના બનવો જોઈએ. અવારના આવનાર તહેવારોમાં જેવો કે વિસર્જન છે, ઈદે મિલાદ છે, બીજું કે તમારા દિવાળી છે, આ દિવાળી અમારા માટે બહુ મહત્ત્વપૂર્ણ તહેવાર હોય છે. અમારે અમારે લગભગ કરીને પાણીગેટ વિસ્તારમાં નેવું ટકા હિન્દુ ગ્રાહક અમારા ત્યાં આવતા હોય છે. એના માટે અમે ખૂબ જ ચિંતાજનક છે કે આવનાર આવા જો બનાવ થતા રહે તો અમારા માટે બહુ તકલીફ
પણ આવા તત્વોની કટ્ટર માનસિકતા કેવી છે ધાર્મિક, કે કોઈની પ્રતિમા પર આવી રીતે ઈંડા ફેંકવાના, શ્રીજી પ્રતિમા પર
ના થવું જોઈએ ને, એ થવું જ ના જોઈએ કોઈની પણ નહીં, ચાહે કોઈ હિન્દુ હોય અથવા મુસલમાન હોય, કોઈની પણ ના તાજિયાના ગણપતિના કોઈ જુલુસ ઉપર આવો કૃત્ય થવું જ ના જોઈએ.
શું સજા થવી જોઈએ આ લોકો?
જે સખતમાં સખત જે કાયદા અને કરેલું હોય નિયમ એ પ્રમાણે સજા થવી જોઈએ.
આજે સરઘસ કાઢ્યું છે, બરાબર છે,
બરાબર છે. તો એ તો બધી જગ્યા કાઢે છે સાહેબ, પૂરી ગુજરાતના અંદર તમે જોઈ લો, કોઈ પણ આરોપીના અંદર જે હોય છે એ બધાના થતા જ આવે છે, એમાં કોઈ એ નથી, થવું જોઈએ.
થવું જ જોઈએ.
બરોબર.
શું નામ આપનું?
મોહમ્મદ સલીમ દૂધવાલા.
આપણે સાંભળ્યા હતા મુસ્લિમ સમાજના આગેવાનો, તેમણે આ ઘટના પ્રત્યે રોષ વ્યક્ત કર્યો છે, આ ઘટનાને વખોડી છે અને આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે. જો કે આ બાબતના સંદર્ભમાં પોલીસે આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે અને તેમનો વરઘોડો પણ કાઢીને કાયદાનો પાઠ ભણાવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.